હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં તે છો? અને ફરીથી આપણે એક નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી અને બધાને ગુડ મોર્નિંગ. તો આપણું મોર્નિંગ થઈ ગયું છે. બેન ને ભાઈ ને હંધાઈ જે હુતા હે ને મારો ખાટલો પીડો હે, પપ્પાનો અને મમ્મીને ઉપડી ગયેલો હે. બેનને જગાડવા જાવ, કેમ કે બેનને કામે આવવું છે. તો ને આ અમારે શેરુભાઈ તો અત્યારે મેં ફેરવી નાખ્યા ને મને છે તાજ સડ્યો છે ને મારી મમ્મી શાક મેં દીધું, રોટલા ભાઈ રોટલા કરવા બેઠા છે ને બપ્પા જ્યાં છે દૂધ લેવા, કેમ કે એ પાડિયું ને ભેહું ને પાડિયું ને ભેહું હંજીને ફેરવીને જશે. મમ્મીને એકને વાહિંદું પીડ્યું છે ને અમારે હાર્દિક એવું છે ને, અને આજ મમ્મીને ને એને કપ્પા પીણવાનું છે. બેનને કે હાલો કારખાના આવી તો ઊભા થાવ, તો ચગાડી દઈએ અત્યારે. ને અમારે શેરભાઈ શું તો ભાઈ શું કરે? શેરુ જો કેમ તને ખીજાઈ ગયા છે. ચાલો આગળ બેન હવળે છે, બેન ઊભા થાય એટલે પછી જાય કામે. હાથ વાગતા જાય જેમ બને એમ. હવે અમારું મોડું થતું જાય છે કામે જવાનું. બપોરનું જમવા આવ્યા હતી, જમી લીધા છે અને અમારા બેન ખાટલે હુતા હે ને આજ કઈ માંડવીનો કાંઈ નિર્ણય આવશે કે નહીં આવવાનો માંડવીનો? આ બેન કે આવશે આવશે, હવે નિર્ણય હાન થાન હાનનો તમને ખબર પડી દા. આજ કોઈ કપા વીણવા નહીં જા, મમ્મી નહીં જા, મમ્મી એ ખાટલો ઠા કપા કપા હા કંટાળી ગયા ભાઈ કપા વીણી વીણી.
કપા કપા વીણવા બા કંટાળી.
એ મમ્મીએ સા કરી નાખી છે બપોરની.
કાંઈ બહુ ખડ વાઢ્યું.
જો હા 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 ભાઈ, બેને રજા રાખી દીધી આજ
રજા રાખી દીધી, કંટાળી ગઈ.
નીણ બે રીતે નથી વાઢી વાઢ્યું બધું ઓલા પરે ગયું.
કામે.
આજ ગૌતમભાઈ 1 વાગે ચા બનાવવાનો ઓર્ડર આપ્યો.
હા હા ભાઈ, સા તો હું દેખ 1 વાગી જાય ભાઈ, 1:10 થઈ ગઈ. સા બનાવવાનો ઓર્ડર આપ્યો તે સા મેં નહોતો ઓર્ડર આપ્યો, તમે બધા ઓર્ડર આપતા હો ભાઈ.
એ મેં ભગવાન કે બેહવા ને
બા હું કીધું સા બનાવવાનું, મેં નહોતું કીધું હો ભાઈ. મમ્મી એને સા બનાવ્યો તો આપણે સા પી લઈએ.
હાલે મેં 11 વાગે નહોતો પીધું ને કોઈ ઓર્ડર નહોતો આપ્યો. અમારે આપ્યો
હા ભાઈ, 11 વાગે મમ્મી એને નહોતા પીધું. અમારે સા તો જોવે ને જોવે જોવે, તાઈક જ્યાં હોય તોય તી કોક સા પાય એટલે ખાધા વિનાનું હાલે પણ સા વિનાનું ન હાલે એવું છે.
કપામાં વીણતા ને
તો હમણાં પછી આપણે હમણાં કારખાના જવાનું છે, તો જઈએ હમણાં કારખાના.
કોઈ ન હોય તોય.
આપણે તો કારખાના ઘેર એનું કારું આવી જા, પણ અમારે માંડવી કઢવી કે હા 4-5 વાગ્યાના માંડવી કઢવી નાખી છે અને આમ સારો તાન ઢીકલો છે અને આ વ્યવહાર છે.
4-5 વાગ્યાના.
આમ બધા વ્યવહાર આવેલા હતા એ તો આપણે હવે વ્યવહાર મળી ખડી ખડી ખડી.
પેલા માંડવી વેવાનું ચાલુ કરી દીધું છે. એક ધાવડી નાખી આમાં ગતનભાઈ ભરે છે. આપણે તો આમ બત્તી ટીંગાડી, અહીં ટીંગાડી દીધી, તો આ પીન મારી દીધું છે. ને આમ તો લેતે નહીં, લેતે તારે વહી ગઈ છે. ને ગામમાં ભગવાનની આરતી થાય છે. જોઈ શકો હું ગતનભાઈ ભરે
પપ્પા આવી જા,
ને મારા પપ્પા આવી ગયા. આપણે રાઈ ડેલો ખોલવા.
ડેલો ખુલ્લો છે.
ખુલ્લો છે ગતનભાઈ, ખુલ્લો છે. હું કહો આપણે વેવવા મળીએ, આવી ગયા છે હમણાં વેવવા. વેવતા વાર નહીં લાગે, અડધી કલાક થાય વેવતા. વેવી નાખી લેટ નહીં આવી.
અડધી કલાકે નહીં થાય.
અડધી કલાક એ નહીં થાય કેવા ઘર. આટલી માંડવી છે વેવવાની છે, તો અહીંયા ઢીકલો છે ને અહીંયા સાલોરાનો ઢીકલો છે. હવે વેવવા મળીએ. ગતનભાઈ કંઈક કે હું કહો ગતનભાઈ?
જીવનની લાઈટ
દિવસની લાઈટે જો આમ છે કેમ આખું મકાન દેખાય એમ.
જૂની દાંતણી ખપાળી હતી એ લાવવાની હતી.
હા, આપણે હવે વેવવા મળીએ. આપણે તો માંડવી વેવી નાખી છે, ઢાંકી દીધી વેવી, ગાડી બંધ કરી દીધી, ના મેકી દીધી. એમાં મમ્મી જાય ઠામડા કે હે તાર
જો અહીંયા જા આવશે તકારો થયા ના ધો.
જો ગતન ખીજાઈ જાવ મમ્મી. હાથ થાય હે ને હાથ પાણી ભરી લઈને ના ધોવે.
આમ હોય તો વ્યો જા.
જો સાના ઠામડા ધોવે એટલે જૂની એમ
કલર આવ્યું ઈ ઓલું કાંઈ હાથ કે ફોટ કે કાંઈ લૂસ્યું નહીં એમ.
કે અમે કાંઈ લઈશું ને નમાર બેન ને આમ જો રટલા ઘણો બેઠા એ છે. એ આમ ને કેટલા બે રટલા કર્યા બધી સારું મેકિંગ ગલે થાય.
હા, હવે હજી તમારે ખાટલા પાથરવાના બાકી રહ્યા.
હા, એ અંધારું છે, લાઈટ આવી જાય પછી ખાટલા વાત થઈ
હા હા, લેટ લેટ જ નહીં આવે.
લેટ જ નહીં આવે.
તો કાંઈ નહીં.
શાકના ઠેકાણા નહીં ના.
શાકના ઠેકાણા જ નહીં.
શાક ને ઠેકાણા નહીં ને મિલે ભાઈ બેન ને જો શાક ને ઠેકાણા નહીં હલરમાં રાખે તો પથારી ફેરવી નાખે.
લો લો
થોડા રોટલા ખાવાના આવે.
થોડા રોટલા ખાવાના તો શાક ને એવું માંડ્યું માંડવી.
માંડવી નીંદ ખાતી આવે ને રોટલો ખાતી આવે.
હા, માંડવી મમ્મી એમ કે માંડવી નહીં. હવે આપણે ખાટલા ને એવું પાથરવાનું છે, બીજું તો કાંઈ કામ નહીં હવે.
આપણે કામ લઈ લીધું, આપણે રોટલા કાઢી નાખ્યું, શાક દેને મૂકવું મૂકી દે.
હા, બા કેવું પાણી છે?
એ મીઠું છે પીવાનું.
તે ધોઈ નાખી અમથી ટાકો વીસો નથી.
લો લો હા બાંધે.
બધા બાધે છે આજ.
હા
તમે હિંગુ વીણી હવારે ઊભા થઈને નીકળે ને પારેવા નીકળી પડે ને દાવા દે.
આજ કોને ખબર? જો જો
જો અહીંયા આમ આમ જો હેઠે તક પડી છે આમાં.
હવે રજા થઈ નથી ને કે
કાંઈ ખબર નહીં.
જો આમાં આ પડી ને એ વીણવાની આખા મેદાનમાં, એટલે આમ લેટ લેટ આવે ને તો તાર વીણી નાખે એમ કેમ મમ્મી.
આવે ને તો હું અત્યારે વીણી નાખું.
કાલ કાલ સવારે ઈ
હા, વીણો કપા વીણો કાલ વીણાય જાય ને
જો કપા વીણવાની કપા
ગવરાઈ જા કેતા હતી કપાટ.
કાલ ને હવે ને ગોબરા પૂછાર્દિક ને
કપાતી કપા બે સા માન કહી દે.
જો
2 વાગ્યાના 2 વાગ્યાના બે સા ની ને 3 વાગ્યાના બે સા નીરા. એટલે તમે કપાનો વિચાર કરી લે કેટલા કેટલા ગંગડો છે યાર.
જ્યાં 2 વાગ્યા ને જ્યાં
તો એમ કે ફુગા ફુગા
હા, ઉગા ઉગા એમ કેમ હવે.
ફુગા, અમારો રોટલો સારો બગડી ગયો.
હા, આવો રોટલો હે. હા, હવે જમવાનું બનીએ ને પછી જમી લઈને આપણે ખાટલા પાથર ને
બંધ કરી નાખવાના હતા બધું કરી.
એ શાકનું ઠેકાણું નહીં, હું જમી ગયો.
હા, જો
હા,
નો ખડમાં એમ કે ને આજનો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતા, બાય બાય.
સબસ્ક્રાઇબ કરતા રહો મારા વાલા, સબસ્ક્રાઇબ કરતા રહો.
હા, હા, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી દેજો.